એ કંઈક ને કંઈક પોતાનો નવો પણ ફરી બઝર વાગ્યું. સૌથી મોટા સમાચાર, ઉમેદવારોની ઉમેદવારી ફોર્મને લઈને સૌથી મોટા સમાચાર. સુરત લોકસભા ચૂંટણી અંગે સૌથી મોટા સમાચાર. ફોર્મ ચકાસણીને લઈને સુરત લોકસભા બેઠકથી આ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાની શક્યતા. પ્રસ્તાવ કરતા ટેકેદારની સહી અંગે કોઈ સમસ્યાની વાત સામે આવી રહી છે. રિટર્નિંગ ઓફિસરે નિલેશ કુંભાણીને નોટિસ આપી છે. સાંજે 4 વાગ્યા સુધીમાં કોંગ્રેસને જવાબ આપવાનો સમય આપવામાં આવ્યો છે. સુરત લોકસભાને લઈ અને જે નેતાઓ છે, જે ટેકેદારો છે, એ અત્યારે સુરત કલેક્ટર કચેરી પણ પહોંચ્યા છે. ટેકેદારની જે સહી છે એ સહીને લઈને કોઈ વાંધો ઉઠ્યો છે. કોંગ્રેસના નેતાઓ એ હાલ કલેક્ટર ઓફિસ પહોંચી ગયા છે. અલગ અલગ નેતાઓ છે. ફોર્મ રદ કરવાની હજુ સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી. 4 વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે. 4 વાગ્યા સુધીમાં ફોર્મ અંગે
ડમી ઉમેદવારનો શું સવાલ હતો? ડમી ઉમેદવાર.
એ બધી ચર્ચા ઉપર હજુ ફાઇનલ નથી થયું કશું જ. જે કાંઈ વાંધા ઉઠાવવામાં આવ્યા છે એનો જવાબ રજૂ કરવાનો 4 વાગ્યાનો સમય છે, એટલે હજુ 4 વાગ્યા સુધી આપણે રાહ જોવી પડશે. 4 વાગે ફાઇનલ સ્ક્રુટિની થશે. અત્યારે પ્રાથમિક તબક્કા ઉપર બધી વાત છે. નિલેશભાઈ,
હાલ ડમી ઉમેદવાર સુરેશ પાઠશાલાએ પોતે પોતાની સહી ન હોવાનું કહેવામાં આવ્યું છે.
એ બધી બાબત ઉપર હજુ ફાઇનલ નથી થયો, કોઈ નિર્ણય નથી થયો. જે કાંઈ વાંધા ઉઠાવવામાં આવ્યા છે એ વાંધાની ટોટલ માહિતી, ટોટલ જાણકારી મેળવવી અને એનો શું જવાબ રજૂ કરવો, કાયદા પ્રમાણે શું છે, એ બધી ચર્ચાઓ અમારા નિષ્ણાત વકીલ શ્રી બાબુભાઈ માંગુકિયાના નેતૃત્વમાં ચાલી રહ્યું છે. 4 વાગે આની ફાઇનલ સ્ક્રુટિની થવાની છે, 4 વાગે.
છે તેમની સાથે આપણે વાતચીત કરવાનો
તો સૌથી મોટા સમાચાર, ગોપાલ ઇટાલિયા પોતાની વાત મૂકી રહ્યા હતા. હજુ સત્તાવાર રીતે કોઈ જ પ્રકારનો નિર્ણય નથી કરવામાં આવ્યો. 4 વાગ્યા સુધીમાં કોંગ્રેસે પોતાનો જવાબ રજૂ કરશે. રિટર્નિંગ ઓફિસર દ્વારા નિલેશ કુંભાણીને નોટિસ આપવામાં આવી છે. ફોર્મ રદ થાય તેવી શક્યતાઓ. સુરત લોકસભા બેઠકને લઈને આ સૌથી મોટા સમાચાર. કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણી કલેક્ટર ઓફિસ પહોંચ્યા છે. સુરત બેઠકના ઉમેદવાર ફોર્મ ચકાસણીનો દિવસ છે. ગુજરાતની 26 લોકસભા પર અત્યારે ફોર્મ ચકાસવામાં આવી રહ્યા છે અને ચકાસણી દરમિયાન જે તેમના ટેકેદારની સહીને લઈને કોઈ વાંધો છે ઉપાડવામાં આવ્યો છે. ભાજપના ચૂંટણી એજન્ટ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે. સુરત ચૂંટણી કમિશનરે ભાજપના જે દિનેશ જોધાણી છે તેમને ફરિયાદ કરી હતી. ગોપાલ ઇટાલિયા પણ હાલ કલેક્ટર ઓફિસ પહોંચ્યા. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી પણ કલેક્ટર ઓફિસ પહોંચ્યા છે. તેમનું ફોર્મ રદ કરવા માટે થઈ અને નોટિસ છે એ પણ કાઢવામાં આવી છે. નિલેશ કુંભાણીના ફોર્મને લઈને આ સૌથી મોટા સમાચાર. જો કે ફોર્મ રદ થાય તેને માટે થઈને જે 4 વાગ્યા સુધીનો સમય છે આપવામાં આવ્યો છે. રિટર્નિંગ ઓફિસર દ્વારા નોટિસ આપવામાં આવી છે. 4 વાગ્યા સુધીમાં કોંગ્રેસે પોતાનો જવાબ આપવા માટે સમય આપવામાં આવ્યો છે. પ્રસ્તાવ કરતા ટેકેદારની સહી અંગે કોઈ સમસ્યાની વાત સામે આવી રહી છે. જો કે હાલ ફોર્મ રદ થાય તેવી માત્ર શક્યતાઓ છે. નિલેશ કુંભાણી પણ પોતાની વાત મૂકી રહ્યા છે, પત્રકાર પરિષદ સંબોધી રહ્યા છે. સાથે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા અને વકીલ પણ છે ગોપાલ ઇટાલિયા. કોંગ્રેસ પોતાની કાયદાકીય લડત છે એ લડત પણ આ મુદ્દે ચલાવશે.
હજી કોઈ આ કલેક્ટર ઓફિસેથી કોઈ માહિતી આપી નથી. 4 વાગ્યાનો અમને ટાઈમ આપ્યો છે, 4 વાગ્યે કરી તમે આવો, ત્યારબાદ જે કાંઈ હશે એ તમને માહિતી આપશે.
ટેકનિકલી તમને શું કહેવામાં આવ્યું છે?
ટેકનિકલી અમને કોઈ વસ્તુ કહેવામાં નથી આવી. મીડિયા દ્વારા ફોન આવે છે, તમારા ફોર્મમાં શું પ્રોબ્લેમ છે? અમારા ફોર્મમાં કોઈ પણ પ્રોબ્લેમ છે નહીં.
નીલેશભાઈ, હાલ ઉપર જઈને આવ્યા છો, શું
4 વાગ્યાનો ટાઈમ આપ્યો છે, બસ 4 વાગ્યા કરે તમે આવો.
વાંધા અરજીમાં ફોર્મ 7, 8, 9માં ખામી દેખાય છે, શું?
હજી અમને જાણ કરવામાં નથી આવી શું ખામી છે. અમારા ફોર્મમાં કોઈ પણ પરની ખામી છે નહીં.
ટેકેદારોની વાત ચાલી રહી છે.
હા, ઠેકેદારોમાં પણ અમારી હારે સુરેશભાઈ બધા છે.
4 વાગે.
હા, 4 વાગે જે કાંઈ છે તમને 4 વાગે બોલાવે.
ચાલો હવે ભાઈ તૈયારી કરો.
ના ના, કોઈ વસ્તુ કોઈ સહી ખોટી છે નહીં.
તો નિલેશ કુંભાણીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી કે ફોર્મ રદ થવાની કોઈ શક્યતા છે નહીં, અમારું ફોર્મ માન્ય જ રહેશે. નિલેશ કુંભાણીના ટેકેદાર યોગ્ય ન હોવાથી ભારતીય જનતા પાર્ટી
ચાલો ચાલો ચાલો.
એજન્ટ દિનેશ જોધાણી છે. ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો નોંધાવ્યો હતો. જોકે હાલ કલેક્ટર ઓફિસથી જે કોંગ્રેસના ઉમેદવાર છે તે નીકળી રહ્યા છે. ફોર્મ ચકાસણી થઈ ગઈ છે. 4 વાગ્યા સુધીમાં કોંગ્રેસને પોતાનો જવાબ રજૂ કરવાની વાત કરવામાં આવી છે. રિટર્નિંગ ઓફિસરે આ મામલે નોટિસ પણ પાઠવી છે.
ચાર પૈકી ત્રણ ટેકેદારોની જે સહી છે તેને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો છે. ભાજપના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણી દ્વારા આ વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. પ્રસ્તાવ કરતા ટેકેદારોની સહી અંગે સમસ્યાની વાતને લઈ અને જે ફોર્મ છે ફોર્મ રદ કરવાની વાત ભારતીય જનતા પાર્ટીના જે ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો હતો. જોકે હાલ આખી વાતને ચૂંટણી કમિશન દ્વારા સાંભળવામાં આવી છે. 4 વાગ્યા સુધીમાં કોંગ્રેસ પાસે પોતાનો જવાબ પણ માંગવામાં આવ્યો છે.